ગુજરાત કોંગ્રેસે મોરબીથી ન્યાયયાત્રાનો પ્રારંભ શરૂ કર્યો છે. દરબારગઢ ચોકથી મુખ્ય બજારમાં પહોંચી છે. આજે પ્રથમ દિવસે સત્યાવીસ કિલોમીટરની આ યાત્રા યોજાઈ હતી. ગુજરાત કોંગ્રેસના લાલજી દેસાઈ, અમીબેન યાજ્ઞિક, જિગ્નેશ મેવાણી, પાલ આંબલિયાસ, અમિત ચાવડા સહિતના નેતાઓ અને કાર્યકરો હાજર છે. આજે પ્રથમ દિવસે સત્યાવીસ કિલોમીટરની ન્યાયયાત્રા યોજાશે. મોરબીથી ટંકારા સુધી પ્રથમ દિવસે આ ન્યાયયાત્રા યોજાઈ. આ યાત્રામાં લોકો પોતાના પ્રશ્નો અને રજૂઆત રજૂ કરી શકે એ માટે કોંગ્રેસ દ્વારા ભાજપનો પાપનો ઘડો નામનો એક ઘડો પોતાના સાથે રાખવામાં આવ્યો છે, જેમાં લોકો દ્વારા નાખવામાં આવેલા પ્રશ્નોને અંતે ઘડો ભરાઈ જતા તેને ફોડીને કોંગ્રેસે ભાજપનો પાપનો ઘડો ભરાઈ ગયો તેવો સંકેત આપશે. કોંગ્રેસની મોરબીથી શરૂ થયેલી ન્યાયયાત્રા મુખ્ય બજારો થઈને રાજકોટ હાઈવે પર પહોંચી હતી. કોંગ્રેસના નેતા, કાર્યકર્તા અને પીડિત પરિવારો આ ન્યાયયાત્રામાં જોડાયા છે. વરસાદી વાતાવરણ વચ્ચે ન્યાયયાત્રા મુખ્ય બજારોમાં પસાર થઈ હતી. આ ન્યાયયાત્રા રાજ્યના વિવિધ શહેરોમાંથી પસાર થઈને ત્રેવીસમી ઓગસ્ટે ગાંધીનગર ખાતે પૂર્ણ થશે. ત્રણસો કિલોમીટરની ન્યાયયાત્રા મોરબીથી શરૂ કરીને રાજકોટ, રાજકોટથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી અમદાવાદ અને છેલ્લે અમદાવાદથી ગાંધીનગર સુધીનો પદયાત્રાનો રૂટ રહેશે. આ યાત્રામાં લોકો પોતાના પ્રશ્નો અને રજૂઆત રજૂ કરી શકે એ માટે કોંગ્રેસ દ્વારા ભાજપનો પાપનો ઘડો નામનો એક ઘડો પોતાની સાથે રાખવાના છે. લોકો દ્વારા નાખવામાં આવેલા પ્રશ્નોને અંતે ઘડો ભરાઈ જતા તેને ફોડીને કોંગ્રેસ ભાજપનો પાપનો ઘડો ભરાઈ ગયો તેવો સંકેત આપશે.
મહેમાનો આપણી વચ્ચે પધારી ચૂક્યા છે, તો હું કિશોરભાઈ ચીખલિયા, જિલ્લા પ્રમુખ, અમારા સારથી, અમારા કેપ્ટન એવા કિશોરભાઈ ચીખલિયાને વિનંતી કરું છું કે અહીંયા આપના બધાને સ્વાગત પ્રવચનથી સ્વાગત કરે અને ત્યારબાદ સૂતરની આંટીથી.
મેં મારો એક અઢાર વર્ષનો બાબો ગુમાવ્યો છે, એટલે અમારે આ બધા પંડિત પરિવારો છે એ અમારે મોરબીથી ગાંધીનગર યાત્રામાં અમે જોડાયા છીએ અને અમે અમને એવું માને કે અમને ન્યાય મળે સરકાર તરફથી અને આ કોર્ટ તરફથી. અમને સાચો જે ન્યાય મળશે એની ઉપર અમે ઓલા ઇફેક્ટ રાખી છીએ.
આ બધા ભીનું હંકેલવા જ માગે છે અને આ બધા રૂપિયા ખાય અને આ બધું અહીંયા હાલતું જ હતું ટીઆરપી ગેમ ઝોનમાં. અને એમાં ભાજપના તમામ હોદ્દેદારો એમાં સામેલ જ છે, એના ધારાસભ્ય, મેયર અને હતા. તો એને એને કોઈને કેમ બહાર ક્યાંય નામ નથી આવડતા? આ નાના નાના માણસોને પકડે અને બીજા કોઈ મગરમચ્છને કેમ કોઈ પકડતા?
ટીઆરપી ગેમ ઝોન કાંડની જ્યારે લડાઈ અમે કરતા હતા ત્યારે પીડિત પરિવારોએ કહ્યું હતું કે અમારા માટે તમે ન્યાય યાત્રા કરો, અમે તમારી સાથે ચાલશું. અને અત્યારે એ બધા જ પીડિત પરિવારો ચાલવા માટે ઉત્સુક છે, ન્યાય મેળવવા માટે ઉત્સુક છે, ન્યાયની લડાઈ લડવા માટે ઉત્સુક છે. એ લોકો આવ્યા છે. એમના પ્રેરણાથી એમને આગળ કરીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે.
ભાજપના શાસકોને જનતાની પીડા નથી દેખાતી, એમને જનતાને થઈ રહ્યા અન્યાય નથી દેખાતા, એમને વર્ષો સુધી ન્યાય માટે વલખતા પીડિત પરિવારો નથી દેખાતા.
અન્યાય અને અત્યાચારનો ભોગ બનતી એ જસદણની, નલિયાની, પાટડીની, વડોદરાની એ દીકરીઓ નથી દેખાતી અને એમને માત્ર દેખાય છે કે વાતાવરણ ડોળાશે. આ વાતાવરણ ડોળાવું એટલે શું? તો કે ભારતીય જનતા પાર્ટીના કુશાસનને સવાલો ઉઠાવો એટલે વાતાવરણ ડોળાય.